નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પત્રકારોની અવાજ દબાવવાનો પ્રયાસ, પત્રકાર સંઘર્ષ સમિતિ ગુજરાત દ્વારા તંત્રને આવેદનપત્ર અપાયું. વડોદરા, તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ. ગુજરાતમાં પત્રકારો સામે સતત ખોટી ફરિયાદો, દબાણ અને કાયદાનો ખોટો ઉપયોગ થઈ રહ્યો છે. આ અંગે પત્રકાર સંઘર્ષ સમિતિ ગુજરાત રાજ્ય દ્વારા આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમિતિના અધ્યક્ષ અમિતભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પત્રકાર સમાજના અરીસાની જેમ કાર્ય કરે છે. તેઓ ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ અને જનહિતના મુદ્દાઓ ઉઠાવે છે, પરંતુ આવા પત્રકારોને દબાવવા માટે કાયદાનો ખોટો ઉપયોગ થવો અત્યંત ગંભીર બાબત છે. આવેદનપત્રમાં મુખ્ય મુદ્દા નીચે મુજબ જણાવ્યા હતા. પત્રકારો સામેના ખોટા કેસો રદ કરવા, પત્રકારોને કાયદાકીય રક્ષણ અને સુરક્ષા આપવા, પત્રકારિતાની સ્વતંત્રતા માટે સ્પષ્ટ માર્ગદર્શિકા ઘડાવવા, દબાણકારી કાર્યવાહી કરનાર તંત્ર સામે કડક પગલાં લેવા. પત્રકાર સંઘર્ષ સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો પત્રકારોને ન્યાય અને રક્ષણ નહીં મળે તો રાજ્યવ્યાપી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. પત્રકાર સંઘર્ષ સમિતિ ગુજરાત રાજ્યએ સરકારને અપીલ કરી છે કે લોકશાહીના ચોથા આધારસ્તંભ તરીકે પત્રકારોને જરૂરી રક્ષણ આપવામાં આવે. પત્રકાર મિત્રોના હિત અને રક્ષણ માટે પત્રકાર સંઘર્ષ સમિતિ હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિ સાથે ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધ રહેશે. આગામી તારીખ સોળ અગિયારના રોજ રાષ્ટ્રીય પત્રકાર દિવસ નિમિત્તે પત્રકારો મિત્રો માટે પત્રકાર સંપર્ક ટેલિફોન ડાયરેક્ટરી બે હજાર પચીસનું વિમોચન પણ સંસ્કારી નગરી વડોદરાના આંગણે રાખવામાં આવેલ છે.
બસ, ગુજરાતભરના પત્રકારો જ્યારે જ્યારે પ્રજાના પડખે પ્રજાના સમાચારો પ્રસારિત કરવા જતા હોય છે અને ખોટુંને જ્યારે સત્ય બતાવવા જતા હોય છે, જે મેટર ખોટી હોય છે એને ઉજાગર કરે છે, ત્યારે ત્યારે તેવા પત્રકારો ઉપર ખોટી રીતે પત્રકારો પર દબાણ લાવવા માટે કે આ સમાચાર ડિલીટ કરી નાખો, આ સમગ્ર મેટરને લઈને પત્રકારો પર કાયદાની કલમનો ખોટો દુરુપયોગ કરી પત્રકારોને ખોટા કેસ કરવામાં આવે છે. એ બાબતને લઈ આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રમાં જણાવ્યું છે કે જે રીતે એટ્રોસિટીની કલમનો ઉપયોગ છે તે રીતે એટ્રોસિટીમાં જ્યારે કોઈપણ ફરિયાદ દાખલ થાય તો ઉપરના લેવલના અધિકારીઓ તે બાબતની અંદર તપાસ કરે છે, ત્યાર પછી એટ્રોસિટી દાખલ થાય છે. ત્યારે કોઈપણ કેસની અંદર જ્યારે કોઈ ફરિયાદી બને છે પત્રકારના વિરુદ્ધમાં, ત્યારે એ પત્રકારની મેટરને સંપૂર્ણ સાચીપણે જાણવી અને ત્યારબાદ જે તે અધિકારી જો પત્રકાર ખોટો હોય તો પત્રકાર પર કેસ થાય. એ બાબતને લઈને અમે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
અગાઉ પણ પત્રકારો પર ખોટા કેસો થયા છે અને હમણાં હાલમાં જ એક મહિનામાં ત્રણ ત્રણ મોટી ફરિયાદો થઈ છે જે ગુજરાતના અંદર પત્રકારો પર થઈ છે.
તેના માટે પણ કેટલીક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તો આવેદનપત્ર એકલું કાફી છે કે પછી આગળ બી બીજા કંઈક કાર્ય કરવામાં આવશે?
પત્રકાર સંઘર્ષ સમિતિ જે પત્રકારો પર એક મહિનાની અંદર ત્રણ ત્રણ પત્રકારો પર જે હુમલા થયા છે તે બાબતને સખત રીતે વખોડે છે. એ જે ત્રણેય પત્રકારો પર જે ખોટી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેના માટે પત્રકાર સંઘર્ષ સમિતિ હર હંમેશ એ પત્રકારોની સાથે છે અને રહેશે. જ્યારે જ્યારે માત્ર એક આવેદન નહીં, પણ જો આગામી સમયમાં આનું નિરાકરણ નહીં આવે તો પત્રકાર સંઘર્ષ સમિતિ ગાંધીનગરથી માંડી દિલ્હી સુધી પહોંચવા માટે સક્ષમ છે. અમિત પટેલ, રાષ્ટ્રીય અધ્યક્ષ, પત્રકાર સંઘર્ષ સમિતિ.
Subscribe now and press the bell icon. Never miss an update.